નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી મંદિર ટ્રસ્ટની બિલ્ડિંગોની સ્થિતિ ચિંતાજનક બની છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદિર પરિસરમાં ત્રણ ચાર માળની વહીવટી કચેરી સહિત અનેક ઓફિસો આવેલી છે. મંદિરના ઓવરબ્રિજ તરફના ભાગમાં અનેક સ્થળે પ્લાસ્ટિક ખરી પડ્યું છે અને લોખંડના સળિયા દેખાય છે. અંબિકા ભોજનાલયમાં રોજના પાંત્રીસો લોકો સવાર સાંજ ભોજન કરે છે. રવિવારે આ સંખ્યા પાંચ હજાર અને પૂનમે છ હજાર સુધી પહોંચે છે. આ જૂની ઇમારતમાં ઘણી જગ્યાએ પ્લાસ્ટર નીકળી ગયું છે અને લોખંડના સળિયા ખુલ્લા પડી ગયા છે. ટ્રસ્ટ દ્વારા દાંતા રોડ પર નવા ભોજનાલયનું બાંધકામ ચાલી રહ્યું છે. જૂનું ભોજનાલય બંધ થશે ત્યારે ભક્તોએ નવી જગ્યાએ જવું પડશે. મંદિર ટ્રસ્ટે વિશ્રામગૃહ ત્રણ મહિના પહેલા બંધ કરી દીધું છે અને હાલમાં તેને તોડવામાં આવી રહ્યું છે. ધોરણ અગિયાર બારની શાળાની બિલ્ડિંગ પણ જર્જરિત થઈ ગઈ છે, જ્યાં ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. મંદિરના વહીવટદાર કૌશિક મોદીના જણાવ્યા અનુસાર મંદિરના રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જોકે ભોજનાલય અને શાળાની બિલ્ડિંગમાં કોઈ રિનોવેશન કામગીરી દેખાતી નથી. આગામી સમયમાં ભાદરવી મહાકુંભ યોજાવાનો છે, ત્યારે આ બિલ્ડિંગોની સુરક્ષાની તાત્કાલિક ચકાસણી કરવાની માંગ ઉઠી છે.